હેલો મિત્રો હું અત્યારે આવી ગયો છું કર્ણાટકામાં અને જ્યાં જગ્યાનું નામ છે મૈસૂર અને હક્કી પિકી કમ્યુનિટીમાં આદિવાસી હેર ઓઇલ તેલ બને છે ઓરિજિનલ કેવી રીતે બને છે હાલો હું તમને દેખાડું તો આપણી સાથે ભાઈ છે સુમિત જે આપણને બતાવશે કે કેવી રીતે તેલ બને છે પહેલાં હું તમને દેખાડું કેવી રીતે તેલ બને છે જો એકસો આઠ પ્રકારની જડીબુટી છે જેને જંગલમાંથી લાવવામાં આવે છે અને પછી તે જડીબુટીને આમાં મિક્સ કરવામાં આવે છે અને પછી એમાંથી તેલ કાઢવામાં આવે છે અને પછી એ તેલ એવું બને છે કે તમારા માથામાં નાખો તો તમારા માથાના વાળ ખરતા હોય કે પછી તમારા માથામાં ટકો હોય કે પછી તમારે વાળની કોઈ પણ જાતની પ્રોબ્લેમ હોય એનું બધું સોલ્યુશન તમને મળી જાય છે અને અત્યારે આ તેલ માર્કેટમાં બહુ ચાલે છે તો आप बताइए ये सब कैसे बनता है सर ये 108 सौ आठ पर्कर की जड़ी बूटी होता है सर इसी जड़ी बूटी से ये तेल बनता है सर ये तेल बनते हैं ये बॉटल में लेते हैं सर ये तेल लगाते हैं जड़ना टूटना बाल रुकाट करता है नया बाल आता है सफ़ेद बाल के अच्छा काला करते हैं और बाल खरबा खुशी डांटा फूरा करते हैं ये छोटी बच्ची बड़ा आदमी तक यूज़ कर सकते हैं कोई साइड इफेक्ट नहीं होता है सर नेचुरल ओरिजिनल तेल होता है सर तो इमने यू कीधूँ कि आ से ओरिजिनल तेल एक सौ आठ जड़ी बूटी नैखीन बनिया से અને એનું રિઝલ્ટ એવું મળે છે કે જો તમારી સામે છે જોયું તમારા વાળ ટૂંકા હોય વધતા ન હોય અત્યારે નાની નાની છોકરીને વાળ વધતા નથી એટલે આપણે ઘણી મેડિકલમાં જ બવાઈઓ બવાયું આવી છે પણ એથી કંઈ અસર થતી નથી એટલે આ ઓરિજિનલ તેલ છે આનાથી પાકું અસર થાય છે એ એટલી લંબી વાળ હોતી સર તીન મહિના લગાવો છ મહિના લગાવો ક્રોસ હોતા સર એ બોલતા એને સર એ એક સાલ કા વાલ હોય ઠીક છે સર એ દો બોટલ બોટલ

આ રિયલ છે ઓરિજિનલ હા ઓર આ અહીંયા જ તેલ બન્યા છે અને બીજું કે જો અત્યારે બાય વન ગેટ વનના લીધે એટલે કે હું તમને બતાવું અત્યારે આવી ફેક બોટલ દેખાડી બાય વન ની ઓફર આપી અને છેતરવાનું કામ પણ ચાલુ છે તો કોઈ છેતરાતા નહીં ઓરિજિનલ તેલમાં જો આ બેનનો ફોટો હોય છે અને આ બેનનો ફોટો ડુપ્લિકેટમાં હોય છે પણ જો आ बताओ ओरिजिनल चाहिए ते जो इन तेल में गवाऊँ सही है ना हाँ सही है सर सही है सर आप कुछ समझाए हिंदी में सर ये देखो सर ये मेरा तेल नहीं होता है ये मेरा भाई बहन का तस्वीर देख रहे हैं ना सर ये बहन होता है ये इसी का तस्वीर है होता है सर लेकिन हमारा तेल होता है नहीं सर जो भी हमारा तेल होता है सर ये वाला हमारा ओरिजिनल तेल होता है इसी तेल से हम गारंटी देते हैं इसमें तेल आपको नहीं मिलेगा इसमें मिलेगा आपको काला कलर का पानी और इसमें नकली तेल मिलेगा तेल ही आता नहीं इसमें फुल इसमें फ्रॉड होता है ये मेरा हाँ आप समझे ગુજરાતી માં સમજાવું જો અ ડુપ્લિકેટ તેલ તમે મગવી લીયો છો અને પછી ક્યો છો તેલ ફેક છે પણ તેલ ફેક નથી તમે આ મગવી લીયો છો આ એ ફેરફ્લોડ હતા હા આપ એ એ મગવા લેતે ઇસલીએ એ મગવા તો સહી રહેગા સહી રહેગા ને સહી રહેગા સર દેખો યે તેલ 108 jdp t સે બનતા હૈ જો ઇસકા ફાયદા કેસા હે ઇસકો લગાને કા જો ઇસકો લગાને સે જો બાલ ਝડના ટટનાવાલા બાલ રૂકાટ કરતા હે ઘના કરતા હે જો दो मुंह बाल शाइनिंग होता है डैंड खुजली पूरा क्लियर होता है जो ऐसा वाला एक बॉटल लगाने से जेंट्स के लिए जो ऐसा बाल लंबा घना ग्रोथ होता है ऐसा दो बॉटल मंगा लगाने से जो लेडीज़ के लिए जो बाल पूरा पाँव तनक लंबा होते रहता है इसमें कोई साइड इफेक्ट अलर्जी नहीं है जीरो केमिकल है आपको जो ये तेल मंगाना है ओरिजिनल आदिवासी वाला जो स्क्रीन पे जो नंबर है जो हमारा वेबसाइट पर लिंक है उसमें क्लिक करो आपको कैश ऑन डिलीवरी में एक हफ्ता में डायरेक्ट आपका घर के पास मिल जाएगा आप फेक बोतल से इन्हें नाखी दियो अम अपना भी लियो स्क्रीन पे हमारा नंबर दिया गया है सर और ब्याने पे भी हमारा नंबर है सर इसी नंबर पे फोन करो आपको ओरिजिनल तेल मिलेगा सर आपको घर बैठे कैश ऑन डिलीवरी मिलेगा आपको और दूसरी बात हवे आप बधी जड़ी बूटी तो आया पड़ी से पण ये आवे से क्या थी એ હું તમને દેખાડીશ તો આપણે અત્યારે જંગલમાં જવાનું છે અને આ બધી જડીબુટી કેવી રીતે આવે છે ક્યાં થાય છે એ બધું હું તમને દેખાડીશ તો અહીંયા તમે જોયું ને આ તેલનું રિઝલ્ટ છે તો હાલો આપણે જંગલમાં જ આવી અને અહીંયા આપણે જડીબુટી કેવી રીતે મળે છે એ તમને ઓકે સર ચલો સર જંગલમાં દેખાય છે જડીબુટી બરાબર તો મિત્રો હું તમને જંગલ દેખાડવા લાવ્યો છું જો આ મારી પાછળ છે ને એ એ જંગલ છે જ્યાં આ એકસો આઠ પ્રકારની જડીબૂટી મળે છે અને એ લોકો એને જુદી જુદી જગ્યાએ ગોતવા જાય છે અને ગોતી અને પછી ભેગી કરી અને લાવે છે પછી એનું મિક્ષણ કરે છે અને પછી એને પકવે છે અને પછી એમાંથી તેલ બનાવે છે અને પછી એ તેલ એવું અસરકારક બની જાય છે તો મિત્રો જોયું ને આ જંગલ આ એ જંગલ છે તો મિત્રો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે ત્યાંથી તેલ ખરીદજો અને ડુપ્લિકેટ તેલથી બચ્યો અને થોડું હું તમને જંગલ દેખાડું આવી જાઓ દેખાય છે ને તમને જંગલ